નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 13/10/2025ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ખાસ પોતાની માતાની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે બે યોગ્ય માણસની સલાહ લઈ ને પછી આજના દિવસના કામ શરૂ કરવા. શું નથી કરવાનું? મિત્રો, આજે જરૂરિયાત કરતાં વધારે બોલવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધથી અભિષેક કરવો જોઈએ અને સફેદ સુગંધિત ફૂલ ભગવાનને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને કોઈ ગરીબને દૂધનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ. ગાયને લીલો ચારો અવશ્ય ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને ઉછીના આપવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈની પણ સાથે વાતચીત કરતા પોતાના વાકચાતુર્યને વાપરવું અને પોતાનું કામ સહેલું કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંધ્યાકાળ પછી દૂધ નહીં પીવું. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કોઈ ગરીબને ચોખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની આશા રાખવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે દૂધમાં મધ નાખીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અડોશ પડોશના સંબંધીમાં વેર ભાવ ઊભો નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ ગરીબને ફળ ફળાદીનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ આયોજન વગર કરવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ છે ને આજે ઘરની રોટલી સફેદ ગાયને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્ર પહેરવાના નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શિવ મંદિર જઈને ભગવાન શિવની ઉપાસના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે લોભ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે દિવસ ધીરજ રાખીને પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ રીતે પાણીનો બગાડ નહીં કરતા.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.